નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઘણા એકમો 15 દિવસ બંધ રહેશે. 19 મેથી હીરાના મોટા કારખાનામાં એક સપ્તાહનું વેકેશન શરૂ. ઘણા એકમો 15 દિવસ બંધ રહેશે. Upper air cyclonic circulation system સક્રિય. 17થી 22 મે સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સુરત જિલ્લામાં 21થી 24 મે દરમિયાન ગાજવીજ સાથે માવઠાની સંભાવના. આગામી 25 મે સુધી સુરતમાં હીટવેવની કોઈ જ સંભાવના નહીં. બાગાયત ખાતા દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત. મશરૂમ એકમ, કોલ્ડ સ્ટોરેજ સહિત 5 યોજનાઓ માટે 15 જૂન સુધી અરજી કરી શકાશે. ભાવનગરમાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તાપમાન 38થી 39 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 22 મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. અન્ય જિલ્લામાં ગરમીની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને ડીસામાં તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કૃષિ હવામાન વિભાગે ખેડૂતો અને તંત્ર માટે ચેતવણીરૂપ આગાહી કરી છે. અધિકારી ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે હળવો વરસાદ પડી શકે છે, જ્યારે મેના અંત સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. એજ્યુકેશન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર ગત તારીખ 5 મેના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. હવે તારીખ 19 મેને સોમવારે શાળામાંથી વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવામાં આવનાર છે. જામનગર જિલ્લામાં માછીમારો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરીએ માછીમારો બોટોને ટોકન સાથે દરિયામાં જવાની મંજૂરી આપી છે. આ પહેલા તમામ બોટોને પરત બોલાવવામાં આવી હતી અને ટોકન આપવાનું બંધ કરવામાં આવ્યું હતું.
જામનગર માર્કેટિંગ યાર્ડમાં જીરુનો સૌથી ઊંચો ભાવ 4170 બોલાયો હતો, જ્યારે સૌથી વધુ આવક અજમાની નોંધાઈ હતી. શુક્રવારે માર્કેટ યાર્ડમાં 960 ખેડૂતો આવતા 16,583 જણસની આવક થઈ હતી. શુક્રવારે માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચો ભાવ 4170 બોલાયો હતો. ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજીમાં નોંધપાત્ર વેપાર થયો હતો. માર્કેટ યાર્ડમાં દૈનિક 1500 બોરી તમાકુની આવક નોંધાઈ હતી. તમાકુના ભાવની વાત કરવામાં આવે તો સૌથી ઊંચો ભાવ મણદીઠ રૂપિયા 2025 નોંધાયો હતો. સૌથી નીચો ભાવ 1001 રહ્યો હતો. સરેરાશ ભાવ રૂપિયા 1800થી 1900ની વચ્ચે જોવા મળ્યો હતો. હીરા ઉદ્યોગમાં આગામી 19 મેને સોમવારથી ઉનાળુ વેકેશન પડવાની શરૂઆત થશે. આ વખતે મોટી કંપનીઓમાં 7 દિવસની જગ્યાએ 10થી 15 દિવસ સુધીનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વના ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા 3 વર્ષથી ઘેરી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં upper air cyclonic circulation system દક્ષિણ ગુજરાત, ઉત્તર કોકણ દરિયા કિનારા વિસ્તારમાં સક્રિય થયું છે, જેના કારણે આગામી 17થી 22 મે સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત જિલ્લામાં 21થી 24 મે દરમિયાન ગાજવીજ સાથે માવઠાની સંભાવના છે. માવઠાની ફરી એકવાર આગાહીને પગલે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. દક્ષિણ ગુજરાતમાં ફરી માવઠાની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવશે. આગામી 25 મે સુધી સુરતમાં હીટવેવની કોઈ જ સંભાવના નથી. બાગાયત ખાતા દ્વારા ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો 15 જૂન સુધી વિવિધ યોજનાઓ માટે અરજી કરી શકશે. લો કોસ્ટ મશરૂમ ઉત્પાદન એકમ, સંકલિત cold chain project, modified retail રીફરવાના mulching અને બાગાયત પેદાશો માટે કોલ્ડ સ્ટોરેજનો સમાવેશ થાય છે. ભાવનગરમાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. મહત્તમ તાપમાન 38.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. તો સવારથી જ તાપમાનનો પારો 27.8 ડિગ્રી નોંધાયો હતો. દિવસ દરમિયાન તાપમાન 38થી 39 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. છેલ્લા 3 દિવસથી 20 કિલોમીટરની ઝડપે ગરમ લૂ ફૂંકાઈ રહી છે. લૂથી બચવા માટે સીધા સૂર્યપ્રકાશથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. વારંવાર પાણી પીવું જરૂરી છે. લીંબુ શરબત, છાશ, નારિયેળનું પાણી અને ORS જેવા પ્રવાહી લેવાની ભલામણ કરવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.